આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાલખ ગામમાં બનેલી 5 વર્ષીય બાળકીના અપહરણની દુષ્કર્મ અને હત્યાના ગુનાનો ભેદ આણંદ પોલીસે ઉકેલી લીધો છે. 30 ઓગસ્ટે બાળકી ગુમ થઈ હતી, જેને લઈને પરિવારજનોએ આંકલાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા ઉમેટા ચોકડી અને આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા, જેમાં એક શંકાસ્પદ યુવક બાળકી સાથે બાઇક પર જતો નજરે પડ્યો. પોલીસે અજય પઢિયાર પકડી પૂછપરછ કરી તેણે દુષ્કર્મ બાદ બાળકીની ગળું દબાવીને હત્યા કર્યાની કબૂલાત આપી હતી અને મૃતદેહને મિની નદીમાં ફેંકી દીધો હતો. 2 સપ્ટેમ્બરના રોજ વડોદરા જિલ્લાના અંપાડ ગામ નજીકની બાળકીનો મૃતદેહ મળ્યો, જેને એસડીઆરએફની ટીમે શોધી કાઢ્યો હતો. પોસ્ટમોર્ટમ માટે ફોરેન્સિક પેનલની મદદ લેવામાં આવી છે. આરોપી સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ નંબર 65 નો POCSOAct હેઠળ કલમ નંબર 14 ગુનો દાખલ કર્યો છે. કોર્ટમાં રજૂ કર્યા બાદ આરોપીને 4 દિવસ પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે. આણંદ એલસીબી, આંકલાવ પોલીસ અને એસડીઆરએફ સહિતની વિવિધ ટીમોએ આ કેસમાં અસરકારક કામગીરી કરી છે અને વધુ તપાસ ચાલુ છે.